હા, તો કેમ છો મિત્રો? મજામાં? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. આજે આપણે આઈટીઆઈ જવાના છે, તો રસ્તામાં કેવી કોમેડી ઘટના બનવાની છે, તો એ જોવા માટે તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. Thank you મિત્રો.
હા, તો આપણે આઈટીઆઈ જવા માટે ચશ્મા, બેગ લઈ લીધું અને અહીંથી આપણી કડિયા અને લકી આપણે લઈ લીધી અને પાકીટ ને રૂમાલ આપણે ખીચામાં નાખી લીધા. ઝાડવાને એમ થયું કે પાણી પાવાનું બાકી હતું, તો આપણે ઝાડવાની બોટલ લઈને પાણી પીવરાવ્યું. તો મિત્રો, આપણે ઝાડવાને પાણી પીવરાવવું જોઈએ. આપણે પાણીની તરસ લાગતી હોય તો આપણે કેમ પી લઈએ, એ તો ના પી શકે, એમ આપણે એને પાણી પીવરાવવું પડે. આપણે ઝાડવા વાવવા હોય ને ઝાડવાને ઉછેરવા હોય તો મિત્રો, આપણે પણ ઝાડવાને પાણી પીવરાવવું જરૂરી છે. તો મેં ઝાડવાની આ રીતે બધાને પાણી પીવરાવી દીધું બોટલ લઈને. આ ઝાડવા મારા ઘરમાં મેં વાવ્યા.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
હા, તો આપણે ઝાડવાને પાણી પીવરાવી દીધા. પછી આપણે બેગ ખંભે નાખ્યું અને રૂમનો કરી દીધો દરવાજો બંધ. પછી ત્યાંથી આપણે નીચે સીડી ઉતર્યા. સીડી ઉતરતા ઉતરતા મારા બાપાના દર્શન થઈ ગયા. મારા બાપો મોબાઈલમાં મારા ફેરવતો હતો. પછી ત્યાંથી આપણે પગમાં સંપલ નાખ્યા અને આપણું ડેવિડ પુત્ર બતાવી દીધું. ડેવિડ પુત્ર આપણે જોઈને આપણે ઝાડવા બતાવ્યા કે આપણા ઘરના આંગણામાં આવા આવા ઝાડવા છે. પછી ત્યાંથી આપણે આકાશ જોયું કે આજ તો વરસાદ થાય કે નહીં થાય. પછી આપણે ઘરના થોડાક દ્રશ્ય બતાવ્યા. પછી કરી દીધી ડેવિડ પુત્રની ચાવી ચાલુ ને ડેવિડ પુત્ર આપણે કરી દીધું ચાલુ. ડેવિડ પુત્રનો કાંટો ફડફડિયા મારતો હતો મિત્રો, કે મારે આજે ટાંકીમાં પેટ્રોલ થોડુંક ઓછું છે, તો એ કે ફડફડિયા મારતો હતો. મેં એમ કીધું કે કાલે જ 20 રૂપિયાનું પેટ્રોલ નખાવ્યું, એમ કરીને મેં દરવાજાની બહાર ડેવિડ પુત્રને કાઢી લીધું. ડેવિડ પુત્રને કાઢતા ચમન દેખાણો. તો ચમનને જોતા જ આ ભાઈઓ રાયડું નાખવા માંડ્યા અને પછી આપણે ત્યાંથી બાઇક લઈને નીકળી ગયા આપણા રસ્તા ઉપર. તો આગળ જતા જતા મિત્રો, આ ખાડા ખડબામાં એક કૂતરું દેખાણું, તો ત્યાંથી આપણે ગયા ચા પીવા. આ છે મારો મિત્ર અને અમે બે ગયા ચા પીવા. એ કે હું તો ભાઈ ઘરેથી ચા પીને આવ્યો, તો એને ના પીધી. તો આ છે બાલુભાઈ ચા વાળા, એના પાસેથી આપણે ચા લઈને આપણે ચાની મીઠી મીઠી ચુસ્કી મારી મિત્રો. તો આપણે જો ચા પીતા હતા, ગરમ ગરમ ચા હતી, ફૂંક મારી મારીને ચા પીતા હતા મિત્રો. તમને આ રીતે ચા પીવાની આદત હોય તો તમે પણ પી શકો મિત્રો. બાકી રકાબીમાં ચા પીવાની મજા આવે, એનાથી પ્રેમ ભાવ. હું ચા પીતો હતો ને આ આજો ભાઈ મને ટાટા કરતો કરતો મને દેખાણો, કેમ છે ભાઈ કે મજા મજા આવી ગઈ. તે બાલુભાઈની ચા પીવાનું મન થયું તો એની એની રકાબી ભરીને ચા પીધી. તો પછી આ બાલુ આજો ભાઈ મને કહેતો હતો કે ભાઈ, વિડીયો બનાવવાનું ચાલુ કરજે કે. તો આ મિત્ર અમને દેખાણા અને આપણી ચા થઈ ગઈ પૂરી. પછી આ ભાઈ હતો તો અને આપણે બોલવાનું કન્ટિન્યુ હતું, તો આ એનો ભાઈ મામીયો દેખાણો.
મામીઓ પણ કહેતો હતો. પછી ત્યાંથી અમે ચા પીને નીકળી ગયા અમારા રસ્તા ઉપર મિત્રો. તો આ રસ્તામાં દેખાણા ઘેટા બકરા. ઘેટા બકરાને આગળ જોતા જોતા રસ્તામાં એક પુલિયું આવ્યું ને પુલિયાની વચ્ચે વચ્ચે જતા હતા ઘેટા બકરા અને સામેથી આવતી હતી બસ. બસથી પાછળ હતો મારો એક મિત્ર અને અમે પછી બસમાં રાખી દીધી બાઇક ઊભી. ત્યાં આગળ જતા જતા મિત્રો, આ ટ્રાફિક વાળો મને દેખાણો, તો મને એમ થયું કે સરખું બતાવવાની જરૂર છે, તો મેં આ તમને સરખું બતાવવાની ટ્રાય કરી મિત્રો. પછી અમે નીકળી ગયા આગળ. આગળ જતા જતા એક રિક્ષા દેખાણી હતી મિત્રો, ને પછી રિક્ષાની પાછળ પાછળ અમે ડેવિડ પુત્રને ચલાવતા. વિડીયો બનાવવા માટે મારો મિત્ર બાઇક ચલાવતો હતો અને હું પાછળથી વિડીયો બનાવતો જતો હતો કે ભાઈ, આપણે જોખમ રોગું ના કરાય. તો સામેથી આવતા વાહનો મિત્રો મને દેખાણા અને આ સાઈડમાં દુકાનોનું કામ ચાલતું, ત્યાં એક ખીપો દેખાણો અને ખીપાની આજુબાજુ માણસો હતા. તો સામેથી સ્પીડમાં વાહનો આવતા દેખાણા ને અમે અમારું ડેવિડ પુત્ર શાંતિમય હાંકતા હતા મિત્રો. તો આ સફેદ કલરની ફંટીએ અમારી સાઈડ કાપીને પાછળ લખ્યું હતું જય દ્વારકાધીશ. તો અમે પણ જય દ્વારકાધીશ કરીને ડેવિડ પુત્ર અમારું આગળ લાવ્યું. તો આગળ જતા જતા બાપો સફેદ કપડામાં દેખાણો. અમને પહેલાં તો બીક લાગી અને પછી બાપાને એમ થયું કે ભાઈ, આ છોકરા બી, તો એની અમને સાઈડ આપી દીધી. આગળ જતા લાંબો વળાંક દેખાણો અને અમે લાંબા થઈને વળાંક વાયરો બહુ મસ્ત મજાનો. આગળ એક ગામડું આવ્યું ને ગામડાના રસ્તા વચ્ચે પોદળો હતો મિત્રો. પછી આગળ અમે આ બીજા ગામડાએ ગયા, તો ગામડામાં આગળ જતા જતા ઠાઠું ગદન ન ગદન ન થતું દેખાણું અને અમે એની સાઈડ કાપી મિત્રો. પછી આગળ જતા જતા એક રિક્ષા દેખાણી ને રિક્ષા ભરી હતી હાવ ખાલી. આગળ જતા જતા બીજી રિક્ષા દેખાણી મિત્રો, ને બીજી રિક્ષા ભરી હતી હાવ ઠાંહો ઠાંય મિત્રો. ઠાંહો ઠાંયમાં તો મિત્રો તમને ખબર ના પડે. આગળ જતા બસ દેખાણી ને બસની પાછળ એક કાર દેખાણી. આગળ આવતું હતું મારી સામે ટ્રક ને ટ્રકની પાછળ બાઇક વાળો. બાઇક વાળાએ કાપી જોરથી સાઈડ ને આગળ દેખાણા ટ્રાફિક વાળા. તો એમને થયું કે તમને પાછું બતાવી દઉં, તો રિવર્સ કરીને પાછું મેં બતાવ્યું. તો અમારે જવું હતું ડાબી બાજુ અને અમે આ પુલિયાથી આગળ ડાબી બાજુ મેલી દીધી ડેવિડ પુત્ર. આગળ અમે જતા હતા અને પુલિયું અમારી સાથે સાથે ચાલતું હતું મિત્રો. તો આવું કેટલા હારે બન્યું તો એ પણ કમેન્ટમાં કહી દેજો મિત્રો, કે પુલિયું પૂરું થવાનું નામ જ ના લેતું હોય. તો અમારે પુલિયું થવા આવ્યું હતું પૂરું. અમે અમારી સાઈડમાં ચાલ્યા જતા તે રોંગ સાઈડમાંથી આ મારો કારજાનો કટકો મને હાંભો દેખાણો, તો આપણે એ પાછું તમને બતાવી દીધું.
नहीं, मैं नहीं मानता।
આપણું ફેસ ને આપણું મોઢું ચશ્મા લગાડીને દેખાડ્યું કે કેવા આપણે રૂપારા લાગીએ છીએ. આગળ જતા જતા આ રસ્તો દેખાણો ને રસ્તાની આગળ આ પુલિયું હતું, તો પુલિયા ઉપરથી અમે નીકળ્યા મિત્રો. તો આગળ એક સ્લો મોશનમાં એક ટ્રક ચાલ્યું જતું હતું મિત્રો. તો એ આપણે એમ થયું કે એ ટ્રકની તમને દેખાડ્યા જેવું છે, તો આપણે પણ એ ટ્રકને દેખાડ્યું. તો ટ્રકનો ડ્રાઈવર પણ આપણે ટાટા કરતો જતો હતો મિત્રો. ટ્રક એ ટાટાનું ને એ મિત્ર પણ ટાટાનો, તો આપણે એને ટાટા કરીને આગળ વધ્યા મિત્રો. આગળ જતા જતા મિત્રો અમને રસ્તામાં આગળ ચાલ્યા જ જતા હતા, ત્યાં અમને મારું મોઢું દેખાડવાનું મન થઈ ગયું, તો મેં દેખાડી દીધું મારું મોઢું. તો વાળ આખા હવામાં ઉડતા આવતા, આપણે ગુડ કરીને આ ભાઈને ટાટા કરી દીધા. તો એ મિત્ર જતો તો સ્પીડમાં ને આ દેખાણા હરહરિયાવાળા કીડા.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
તો આ કીડા પુલિયાની ચકાસણી કરતા હતા મિત્રો, કે પુલિયાની કેવી મજબૂતાઈ છે મિત્રો. તો રસ્તો આખો મેલીને પુલિયું ચેક કરતા હતા મિત્રો, અને કંઈક ચોપડીમાં લખતા હતા. આપણે તો આ મારો મિત્ર અવરી જગ્યાએ કીડો સરવડાવીને મારો કારજાના કટકો બાવળો કાપીને જાતો હતો. તો આપણે એને કહી દીધું કે ભાઈ બાવળો કાપાય નહીં, તો કે હું એક બાવળો મારી ઘેરે વાવો. તો મેં એમ કીધું વાવી લે જા.
अरे एक्साइटमेंट मतलब क्या? कहाँ बैठा हूँ, किससे बात कर रहा हूँ, क्या बात कर रहा हूँ, समझ में नहीं। कंट्रोल, कंट्रोल उदय।
એમ કરતાં કરતાં પછી આપણે આગળ વધ્યા, તો આગળ આ રસ્તાના લાલ લાલ ને કારા કારા ને સફેદ સફેદ પટા દેખાતા. તો આગળ જતા જતા એક નાનું કે એવું મંદિર દેખાણું. અમે દૂરથી હતા તો નાનું દેખાણું, જેમ અમે નજીક નજીક જવા માંડ્યા તો મંદિર દૂરથી મોટું મોટું થવા માંડ્યું મિત્રો. તો અમે હાવ નજીક જતા તો મંદિર બહુ મોટું થતું જતું મિત્રો.
Wow! Beautiful!
અને આ મંદિરની આ બાજુ પાણી હતું ને પાણીમાં મસ્ત પડસાયો દેખાણો મિત્ર મંદિર. પછી આ મારો મિત્ર મને હાથ ઊંચો કરે ને આગળ આવી ગયો બમ્પર, અમે બમ્પર ઠેકાડી દીધું. તો આ મારો મિત્ર અવરી જગ્યાએ હરહરિયાવાળો અમને રોંગ સાઈડમાં આવતો દેખાણો. તો એને કારજાના કટકાને ક્યાં કીડો ઘર
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ગયો હોય તો એ મિત્ર અવરી જગ્યાએ અવરા રસ્તા ઉપર આવે તો એને સમજાવવા વિનંતી મિત્રો. તો આ દેખાણું મંદિરને અમે મંદિરની આગળ જતા હતા અમારા રસ્તા ઉપર. તો આગળ અમારો મિત્ર બાઇક લઈને જાતો હતો મિત્રો. તો આગળ અમને દૂરથી દેખાણા આ પશુ મિત્રો, તો એ એની શાંતિમય હડતાલ કરતા હતા. તો આ એકની લાગી જવાથી એ ત્યાં બેહી ગયું કે એને ચક્કર આવતા હતા, તો એ બેહી ગયું. તો આપણે પાછું બતાવી દીધું કે એની હડતાલ શું છે. તો એને બધા ખેતરોમાંથી મારી મારીને બિચારાઓને કાઢતા હતા. તો પછી આ હાઈવે ઉપર આવીને હડતાલ કરતા હતા. તો આ મિત્રને ચક્કર આવતા તો એ બેસી ગયો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો આગળ હડતાલ કરતા મને બીજા પશુ મિત્રો દેખાણા. મને એમ થયું કે પાછો તમને પશુઓને બતાવી દઉં.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો આગળ જતાં મને ફટાકડાની મોટી ગોડાઉન દેખાણી, તો ત્યાંથી તમારે ફટાકડા લેવા હોય તો લઈ શકો છો મિત્રો. અને તમારી જવાબદારી અને તમારી સેફ્ટીથી અને તમારા પૈસાના ખર્ચાથી તમે ફટાકડા ફોડી શકો છો મિત્રો. તો ધ્યાનથી તમારે ફટાકડા ફોડવાના. આ કારજાનો કટકો ફૂલ સ્પીડમાં મારી પાસેથી સાઈડ કાપી.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
આ મારા કારજાન ગટકાને કાવ અવરી જગ્યાએ કીડો કરી ગયો હોય, કંઈ સમજાણું તે મારી બાજુમાંથી બુમેટો બુમેટ સ્પીડમાં ગાડી કાઢી. મને એમ થયું કે આગળ જઈને ઊભી રાખીએ, હું સાંભળી ગયો હોય તે પછી એને તો ઊભી ના રાખી, કીડો કરી ગયો હોય. આગળ જતાં ટોલ નાકું આવ્યું ને આ રિક્ષાવાળાએ રોંગ સાઈડમાંથી રિક્ષા અમારી બાજુમાં ઘા લીધી હતી મિત્રો. પછી એની અમારી મોર થઈને આગળ જતો હતો. અમારે તો પીરો પાસ હોવાથી અમારે ટોલ ટેક્સ દેવાની જરૂર ના પડે મિત્રો. તો આ મારો ભાઈ હરપના વારીએ આડા અવરી રિક્ષા ફેરવતો ફેરવતો જતો. મને એમ થયું કે તમને પાછી બતાવી દઉં, તો મેં પાછી રિવર્સમાં એને હરપના વારીએ રિક્ષા કાઢવાનું કીધું હતું.
क्यों हिला डाला ना?
અમે ટેક્સ ભર્યા વગરનો આગળ નીકળી ગયા. અમારી પાસે પીરો પાસ હોવાથી અમે આગળ નીકળી ગયા અને આ મારા કલેજાને અમે સાઈડ કાપી લીધી ને આગળ રસ્તામાં ગયા તો રસ્તાની સાઈડમાં બંને બાજુ ચાની હોટલો અને રહેવા માટે જમવા માટેની રેસ્ટોરન્ટ અને હોટલો હતી. તો તમારે ત્યાં જવું હોય તો મિત્રો જઈ શકો છો. આગળ જતાં અમને કંઈક સાપરા જેવું કંઈક મને દેખાણું, મને કંઈ સમજાણું નહીં, તો મેં તમને બતાવી દીધું કે હું છે. તો આ આકાશમાં વાદળા જામ્યા હતા. પછી આગળ આ એક પેટ્રોલ પંપ દેખાણું મિત્રો. પછી આગળ આ કંઈક લાલ લાલ રસ્તાને વિશ્વવેશ દેખાણા હતા, કાવ હોય એ કંઈ ખબર નહીં, તમને કંઈ ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો મિત્રો. પછી આ ખેતરોમાં માંડવી દેખાણી અને આ બાપો ભેહુંનું વજન વધી જવાથી ભેહુંનું વોકિંગ કરાવતો હતો. બાપો કહે કે ભેહુંનું વજન વધી ગયો.
नहीं, मैं नहीं मानता।
પછી મેં બાપાને કહી દીધું કે બાપા તમે એક ભેહુંને હલાવવામાં ભેહુંને તમે ખાવા ખવડાવવાનું ચાલુ કરી દીધું. બાપાએ ભેહુંને સારવાનું ચાલુ કરી દીધું. પછી અમે આગળ નીકળી ગયા તો આગળ એક પેટ્રોલ પંપ દેખાણો અને પેટ્રોલ પંપમાંથી પેટ્રોલ ભરાવીને આ બહાર નીકળતું ટ્રેક્ટર દેખાણું. તો મિત્રો આ ટ્રેક્ટરને અમે વોરન માર્યો તો ટ્રેક્ટર દેખાણું ને દૂરથી અમને ગદનન ગદનન કરતું એક ઠાઠું દેખાણું. ઠાઠામાં લાલ કલરના મોટા બમ ભરેલા હતા મિત્રો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ મારો મિત્ર ગદનન ગદનન કરતો ખુલ્લે આમ રસ્તામાં બમ લઈને ચાલ્યો જતો હતો મિત્રો. પછી અમે ત્યાંથી આગળ નીકળી ગયા મિત્રો કે આપણે આ બમ ફાડીને આપણે નીકળી જઈએ વહેલા. તો આગળ જતા જતા અમને થાંભલો એક આગળ દેખાણો, થાંભલાની નીચે આ ટ્રક ઊભો હતો મિત્રો. તો પછી આગળ ગયા તો આગળ અમને આ બીજું પેટ્રોલ પંપ દેખાણું. અમારે તો ડેવિડ પુત્રમાં 20 રૂપિયાનું પેટ્રોલ ભરેલું હતું મિત્રો, એટલે ડેવિડ પુત્રમાં પેટ્રોલ ના ખાલી થાય, તમારે લેવું હોય તો લઈ શકો છો મિત્રો. ડેવિડ પુત્ર ફૂલ એવરેજ આપે છે મિત્રો ડેવિડ પુત્ર, તો તમે આગળ લઈ શકો છો મિત્રો. પણ ડેવિડ પુત્રની કિંમત તમારાથી ના ઉપડે મિત્રો. અને આ અમને દેખાણો નાનો દરિયો અને દરિયાની વચ્ચે વચ્ચે ટાપોમાં અમારી હતી અહીંથી અહીં. તો મિત્ર તમારે પણ અહીંથી અહીં કરવું હોય તો એડમિશન ચાલુ થઈ ગયા. તો મારો આ કરજાનો ગટકો ફોનમાં વાત કરતો હતો કે તું મેનું પ્યાર કરતી હે કે નહીં કરતી હે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ફરતે દરિયો અને વચ્ચે રસ્તો મિત્રો, અને આ અમારું અહીંથી અહીં આવી ગયું. તો દરિયાની વચ્ચે વચ્ચે રસ્તો અને આ ગેટની અંદર અમે ડેવિડ પુત્ર લઈ ગયા મિત્રો. તો અમે જતા હતા પાર્કિંગ બાજુને, દેખાડી દઉં તમને અમારું જૂનું પાનું અહીંથી અહીં. તો આ પાર્કિંગ છે મિત્રો, ને પાર્કિંગમાં અમારું ડેવિડ પુત્ર પાર્ક કરી દીધું.
આ મારો મિત્ર ડેવિડ પુત્ર ચલાવતો હતો ને હું વિડીયો બનાવતો હતો, એ તમને બતાવી દીધું. ને આ જુઓ અમારું અહીંથી અહીં કેવું છે મિત્ર, અમારું અહીંથી અહીં. ને અમે ચાલ્યા અમારા અહીંથી અહીંના મેન ગેટ ઉપર. તો મિત્રો, અમે ચાલતા ચાલતા ફૂલડા ને ખડ ને બધું છે ને આ નાની સીડી છે મિત્રો, જવું હોય તો તમે જઈ શકો છો મિત્રો. ને આ આવી ગયો અમારો વિશાળ ગેટ અને અમારે સીડી ચડીને ઉપલા મારે અમારો ટ્રેડ આવેલો છે મિત્રો. તો આ સીડીના પગથિયા ચડી ચડીને અમે ચાલ્યા. તો આઈટીઆઈનું એડમિશન ચાલુ છે, તો મિત્રો તમારે એડમિશન લેવું હોય તો છૂટ છે મિત્રો. આ અમારે બતાવી દીધા હોબળા અમારા બેયના. તો આગળ વધ્યા અમે અને આ લાલ કલરનો બાટલો દેખાણો, આગ વધારવામાં કાયમ આવે. ને આવી ગયો મિત્રો અમારો ટ્રેડ. તો અમારા સાહેબ હજી આવ્યા નહોતા, કેમ કે અમે વહેલા પૂગી ગયા. એક મિત્ર દેખાણો, એના હારે રામ રામ લીધા મિત્રો, અને પછી આગળ ગયા તો એ મિત્ર હરમાતો હતો. ને આગળ આ પછી અમારા બે ઇન્ડોર ને બે આઉટડોર તમને બતાવી દીધા એસીના. અને આ મારો મિત્ર મારી પાછળ પાછળ હતો. એ મારો કોલેજો મને કહેતો કે મને એ કે વિડીયોમાં ના લેતો એ કે, તો પણ આપણે એમને કહી દીધું કે ભાઈ વિડીયોમાં આવવું જ પડે. અને આ દેખાડી દીધું તમને ઇન્ડોર એસી. પછી અમે આઈટીઆઈથી છૂટી ગયા અને આઈટીઆઈથી અમે ડેવિડ પુત્ર લઈને નીકળી ગયા મિત્રો. 2% ચાર્જિંગ હોવાથી આખો વ્લોગ ના બની શક્યો, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. Thank you.